બંને મા દીકરી છે. તો જો બીજદાન બધું તૈયાર થઈ ગયું છે, તો એક ચરો લઈ આવ્યા છે અને આ જે પોપટ અહીંયા બાંધ્યો છે, એમાંથી 100 ગાય તો એવી નીકળે ને કે તમે ગુજરાત ફરી લો, હરિયાણા ફરી લો. હા, આ દેખાય ને અહીંયાથી આમ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ગૌશાળાથી જ કરી છે. હજી સવાર સવારનું બધું કામ ચાલુ જ છે. અને મેં જે તમને વાત કરી હતી કાલે કે આપણે શંકરની ચક્કી છે એ હીટમાં આવી છે, તો એને બીજદાન કરવાનું થશે, પણ ક્યારે કરવાનું થાય એ કાંઈ નક્કી હતું નહીં, તો અત્યારે નક્કી થઈ ગયું છે. અને અત્યારે જો એને વ્યવસ્થિત બાંધી મૂકી છે. આર્યા એની માં, બંને મા દીકરી છે. તો જો બીજદાન બધું તૈયાર થઈ ગયું છે, તો એકવાર બીજદાન કરી નાખીએ અને પછી વાત કરીએ. તો ચક્કીને બીજદાન થઈ ગયું છે અને હર્ષદભાઈ ચેતનભાઈ બંને છે એ નીકળી ગયા અહીંયાથી, કારણ કે હર્ષદ જશે અત્યારમાં નાસ્તો કરવા, નાસ્તો કરીને આવીને પછી ગાયું અહીંયાથી છોડશે. એટલે શું એને બીજું પછી આ બપોર સુધી ચિંતા નહીં, પછી બપોરે જમવાની સીધી ચિંતા રહે, એટલા માટે ગયો છે અત્યારે નાસ્તો કરવા માટે. અને હવે આપણે આની વાત કરી નાખીએ. અરે ચક્કી રહી એની માં શંકર, અને શંકરને છે પહેલા વેતરમાં વાછડો હતો અને બીજા વેતરની આ ચક્કી, અને ચક્કી આવી એ પછી હજી શંકર વિયાણી નથી ત્યાં સુધીમાં જો ચક્કી હીટમાં આવી ગઈ. કેવી ચાકરી, વિચાર કરો. હા, હવે અહીંયા છે એક બે દિવસમાં અને આને બીજદાન થઈ ગયું આજે. બાકી શંકરની આપણે વાત કરીએ તો શંકરનો જો વરાક બરાક કેમ છે, બ્રાઝિલનું કાંઈ ના આવે ને, જો એકદમ ફિટ વરાક અને મસ્ત. જો હવે અહીંયા જો કાંબીનું ભાંગી આવ્યું છે, પણ હવે સાંજ સવાર જ છે, પણ હવે ક્યારે એવી અહીં નક્કી નહીં કાંઈ. આ દિવસ ઘણા લઈને આપણે પછી વેમ પડે વાસડાનો, પણ હવે જોઈએ છે શું આવે છે એ. બાકી હવે થોડી વારની અંદર જ બધી ગાયો આપણી છૂટશે. અને હવે ચક્કીને જે બીજ મૂક્યું એની વાત કરીએ તો આર્ય શંકર છે, એમાં આનું ઓમ બીજ નહીં કે કાંઈ છે નહીં, આ ઓમ જ બારે ફરતા આખાની છે, બરાબર. અને આમાં આપણે કાંકરેજનું બીજ મૂક્યું છે. તમે હવે ગેસ કરો કેનું મૂક્યું હશે, ઓમ કોમેન્ટ કરીને જણાવજો, પછી હું છેલ્લે જણાવીશ, બરાબર. પણ તમે અત્યારે કોમેન્ટ કરી નાખજો કે આપણે એમાં કેનું બીજ મૂક્યું હશે, આશરે તમે કહી દેજો, બરાબર. તો હવે એ બધું કામ ઓકે થઈ ગયું છે. હવે સાફ સફાઈનું કામ આપણે ચાલુ કરવાનું છે, તો એ કરી નાખીએ અને પછી જઈશું ઘરે. તો પછી આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે ગયા હતા. ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરી અને પહોંચી ગયા છે અહીંયા પાંજરાપોળ. પાંજરાપોળ આવીને બધું આપણે ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી હમણાં જ રાપરમાંથી ગૌસેવકનો ફોન આવ્યો છે, બાજુના ગામમાંથી છે, એ પોતે એક આંખો લઈને આવે છે કે જેને કોક કે રાંઢું બાંધ્યું હશે ને ગળાની અંદર બેસી ગયું ને એવું છે. તો બસ થોડી વારની અંદર જ અહીંયા પહોંચે છે, તો અહીંયા પહોંચી જાય પછી આપણે એને ચેક કરીએ. તો હું જે તમને આ વાછડાની વાત કરતો હતો એ લઈને આવી ગયા છે અને આ મેઘાભાઈ લઈને આવ્યા છે. જો સામે ટ્રેક્ટર પડ્યું છે, એ ટ્રેક્ટરમાં બાંધેલો છે અંદર. તો હવે બસ એની દવા ને બધું તૈયાર જ થાય રહ્યું, ટ્રીટમેન્ટ આપવાની છે એને. આમ ઘણું બધું નથી, પણ જ્યારે નનકો હશે ને ત્યારથી એની નળીમાં નળીમાં એમનું રાંઢું બંધાઈ ગયેલ હશે, એની હિસાબે થોડુંક આમ બેસી ગયું છે. તો એ હમણાં તમને હું બતાવું.
અને બીજું બંધ લઈ.
આખાને જો ટ્રીટમેન્ટ આપી દીધી, હવે નીચે ઉતરી જશે હમણાં. જો નળીનો ભાગ રહ્યો ને એમાં હે રાંડું બાંધેલું હતું. તો જો આંખો નીચે ઉતરી ગયો છે અને હું માણસ છે એટલો વિફરેલો છે ને કે પાસે અત્યારે નહીં આવવા દેતો. બાકી જો આ નળીના ભાગમાં કેટલું બધું જૂનું બાંધેલું હશે ને એટલે, પણ છતાં છે બધા માણસો બધા એને પકડીને અહીંયા સુધી લઈ આવ્યા, રાંઢું કાપી નાખ્યું અને અહીંયા આવી ગયો એટલે આપણે દવા કરી નાખી, એની ઉપર દવા લગાવી નાખી, બધું તમે જોયું. અને હવે તો અહીંયા તો એમ બીજું કાંઈ એટલું બધું સિરિયસ છે નહીં, પણ આમ દેખાય હું, બાકી તો થઈ જશે. હવે એની ટ્રીટમેન્ટ એ નહીં કરવી પડે. અહીંયા હરસે ફરસે રહ્યો, ખાસે પીસે, થોડી વાર એવું લાગશે. જો હું વિફરેલો છે, પાસે તો જવા નહીં દેતો, નહીં તો રણી લેવો છે. તો એ આમ તો બધા ઢોર ભેગો રહેશે ને એટલે શાંત થઈ જશે, એટલે એ થઈ ગયું એકદમ ઓકે. એમ એટલું બધું સિરિયસ નથી, મને એમ હતું કે ઘણું બધું હશે, પણ ના ના એટલું બધું છે નહીં કાંઈ, સારું છે. અને આજે જ હું સવારના મને એવો વિચાર આવ્યો હતો, મેં કીધું હું હમણાં શાંતિ છે, ધારિયાવાળા કે રાંઢવાવાળા કે આખા એટલા બધા આવ્યા નથી, ત્યાં જ છે. આજે મુહૂર્ત થઈ ગયું, જો સામે કેવો થઈ ગયો જો તો. પણ હવે કાંઈ વાંધો નહીં, આપણી પાસે આવી ગયો ને તો આપણે એની પૂરેપૂરી કાળજી રાખશું અને બરાબર થઈ જાય ત્યાં સુધી અહીંયા રહેશે. પછી તો આગળ આપણે જ્યાં બીજા વિભાગમાં ટ્રાન્સફર કરીએ એ કરી નાખશું. અને બાકી અહીંયા જો એ ગાયને ઊભી કરી છે તો એને અંદર ધક્કો દે છે જે ઘોડીમાં જ, તો શું અંદર હાલી જાય એટલા માટે કામ ચાલુ છે. જો ઘોડીને ધક્કો દે છે અંદર. અને હવે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું. તો આપણે માંદાવાળામાં લગભગ કલાક એક જેવો સમય થયો અને આપણે બધું કામ ઓકે કરી નાખ્યું ડ્રેસિંગનું. જો ઓપરેશનવાળી ગાય એક હતી જેને આપણે બાજુના વાડામાં કાલ પાટો વાળા ગયા હતા, એ હવે તો પડી પથારી થઈ ગઈ છે, તો આની અંદર આવી ગઈ છે, આ પિંજરાની અંદર છે. તો ત્યાં એને પાટો બદલી નાખ્યો, પછી જે જે ડ્રેસિંગના કામ હતા એ બધા ઓકે કરી નાખ્યા છે. બાકી આ વાસડો જો હજી એમને એમ તીખો જ છે, હજી અધીરો પડ્યો નથી. અને હવે આપણે જવાનું છે ડીપાની અંદર, ત્યાં કને આપણે જે ખરીમાં દવા નાખવા જઈએ એ દવા લઈને જવાનું છે ત્યાં, ને જે જેને ખરીની અંદર મસા હોય બધાને આપણે અંદર દવા નાખી દઈએ. તો આપણે માંદાવાળા વાડામાં બધું કામ ઓકે કરીને આવી ગયા હતા ડીપાની અંદર. જોઈ શકો છો આ બધા ડીપાના ઢોર છે. આ હાંટિયો શું સાફ સફાઈમાં અહીંયા હેરાન કરે ને એટલે થોડી વાર બાંધી નાખે, વળી છોડી નાખશે ને. બાકી બધા જો નીણ ખાઈ રહ્યા શાંતિથી. અને આ વાડાની અંદર લગભગ દસક જેવા છે ખરીમાં મસા હોય એવા છે, તો બધાને આપણે દવા નાખી દીધી છે. આ દવા નાખી છે, તો બધાને દવા નાખવાનું કામ ઓકે થઈ ગયું છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, જો કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો બીજું કાંઈ નવું કામ હતું નહીં, તો તમને કાંઈ ન બતાવીને આવી ગયા સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવતા આવતા જો ચરો લઈ આવ્યા છે અને આ જે પોપટ અહીંયા બાંધ્યો છે એનું કારણ તો તમને ખબર જ પડી ગઈ હશે, કારણ કે ચક્કી હીટમાં હતી અને સવાર બીદાન કરીને અહીંયા રાખી છે એને, જો આ છૂટો હોય તો આ ફળી જાય એટલા માટે છે એને અંદર ના મૂક્યો, અહીંયા જ રાખ્યો છે. તો અહીંયા તડકે બાંધ્યો છે ને તો એકોનો છાંયે બાંધી નાખીએ, પછી એને પાણી પીવડાવીએ અને નીણ બધું નાખીએ. તો આપણે પોપટને છાંયે બાંધી તેને નીણ નાખીને પછી આવી ગયા પાછળના વાડામાં. અને અહીંયા જો બધાને નીણ નાખી દીધી કમ્પ્લીટ. અને આ ભેરવીને કાંઈ ખાવાની ઈચ્છા નહીં લાગતી, દૂધ વધી હે.
બાકી બધા છે જાર ખાય છે જો મસ્ત રીતે. અને 5 પૂરા લઈ આવ્યા હતા તો 4 પૂરા પાછળના વાડામાં નાખ્યા અને એક આગળ પોપટને નાખ્યો છે. તો હવે ત્યાં જાય ને જોઈએ. તો જો પોપટને પણ અહીંયા છે કમ્પ્લીટ એને નીણ નાખી દીધી છે, બીજી પાછળ એ નખાઈ ગઈ છે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, નીણ નાખવાનું હતું. આ એક પોપટ અહીંયા બાંધ્યો હતો, તેને પાણી પાવાનું હતું. પાછળના વાડામાં તો હવાડો ભરેલો જ છે, તો ત્યાં પાણી ભરવાની જરૂર નથી. તો અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે. હવે જાશું ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમી અને પછી જે આપણે મહેમાનને આવ્યા છે બધા કે આપણે અહીંયા જવું છે રવેચી માતાજીએ, અને આપણે થોડુંક અહીંયા કામ હતું, એક ભેંસની દવા કરવાની હતી. તો આપણે આવી ગયા હતા અહીંયા રવેચી માતાજીએ અને ભેંસ એ લોકો લેવા ગયા છે ત્યાં છે વીડમાં ત્યાંથી. અને આપણે જાય છે અહીંયા ગાયના વાડામાં. ગાયો કોઈ હાજર તો હશે નહીં આપણે, કેમ કે એવા ટાઈમે આવ્યા છે, હજી વાર છે, 2 કલાક પછી ગાયો આવશે, તો ત્યાં સુધી આપણે અહીંયા રહેશું નહીં. જે ગાયોને વાછુડા એક જ એવું બાડી ગાય છે એને હશે એ હું તમને બતાવું. અને આ રવેચી માતાજીની ગાયો મારે તમને બતાવી છે, ઘણી મારી ઈચ્છા છે કે ઘણી બધી ગાયો છે અહીંયા કને અને હું તમને બતાવું. હવે શું એવો સમય જ નહીં મળતો એટલે હું તમને નહીં બતાવી શકતો, પણ હું એકવાર તમને જરૂર બતાવીશ. અને રવેચી માતાજીની ગાયોમાં 100 ગાય એવી, આ જે 7-8 હજાર ગાય છે ને એમાંથી 100 ગાય તો એવી નીકળે ને કે તમે ગુજરાત ફરી લો, હરિયાણા ફરી લો, જ્યાં જ્યાં પણ કાંકરેજ ગાયો છે ને એમાં બધે ફરો ને તોય તમને એવી ગાયો જોવા ન જડે, એવી ભલી એવી રૂપારી ગાયો છે આની અંદર. પણ આમ શું બધા વાડાની અંદર કોક કોકને છે એટલે એ મારે તમને બતાવી જ છે. પણ હવે જ્યારે સમય મળશે અને સંજોગ થશે ત્યારે હું તમને જરૂર બતાવીશ. બાકી અમુક અમુક ગાયો તો ઘણી ભલી, હું ક્યારેક ક્યારેક જ્યારે ટાઈમ મળે ગાયો ક્યાંય ભેગી થાય ત્યારે હું તમને બતાવતો જ રહું છું. પણ છતાં શું છે સ્પેશિયલ મારે તમને બતાવી છે, બધું વ્યવસ્થિત વિસ્તારથી બતાવી છે. પણ હવે શું એવો ક્યાંય સમય નથી મળતો એટલે હું તમને નહીં બતાવી શકતો. બાકી જો અહીંયા છે આ વાછોડાનો વાડો, પણ હવે આમાં કોઈ અત્યારે કાંઈ દેખાતું નથી, જો ખાલી વાડો છે આખો. અને સામે છે એવું ગોડાઉન. મેં મારી લાઈફની અંદર મોટામાં મોટું ગોડાઉન જોયું તો આ છે, જે તમે પાછળ જોવો છો ને, આ જે વ્હાઇટ કલરનું દેખાય છે ને એ, એવું મેં મારી જિંદગીની અંદર ક્યાંય એવડું મોટું ગોડાઉન જોયું નથી, એવડું મોટું ગોડાઉન છે. એ તમને હું ક્યારેક બતાવત, પણ એમ શું છે વિડીયોમાં એટલું કેપ્ચર ના થાય એટલા માટે. તો હવે મારા ખ્યાલથી કદાચ ભેંસ આવી ગઈ છે, તો ભેંસની દવા કરી લઈએ અને પછી વાત કરીએ. તો આપણે રવેચી માતાજીએ દર્શન કરી, ત્યાં એક ભેંસની દવા કરવાની હતી, દવા કરી અને પછી આવી ગયા ગાંગતા બેટ. ઘણા બધા મિત્રોને ખબર હશે અને ઘણા બધાને ખબર નહીં હોય, એ બે વાતો છે. આ રવેચી માતાજીએથી લગભગ 10-12 કિલોમીટરની દૂરી ઉપર આમ પાછળની બાજુ ગાંગતા એક બેટ આવેલો છે અને અહીંયા રવેચી માતાજીનું મંદિર છે. પણ અહીંયાનું હું તમને એકવાર લોકેશન બતાવી દઈશ ને, આ દીવાના થઈ ગયા છો. જો સામે આપણી ગાડી પડી છે અને ચેક કરો, આ જો અહીંયાથી રસ્તો છે, આપણે આવ્યા નહીં દેખાય, અને આખો ફરતે છે આવી રીતે દરિયો છે અને વચ્ચે આ એક બેટ આવેલો છે. આમાં જે આ અહીંયાથી બતાવું તમને, આ જો સામે આમાં છે રવેચી માતાજીની ગાયો છે, ચરવા આવે ઉનાળે, અત્યારે તો હોય નહીં, ઉનાળે આવશે. આમાં આમ ફરતે દરિયો જો સામે દેખાય, આમાં એટલું કેપ્ચર થતું નથી. એમને આ બાજુ છે, પણ અહીંયા આપણે એક મકાનની અંદરથી જો સામે દેખાય, બહાર નીકળીને તમને બતાવું, એક નંબર જગ્યા. હું તો ઘણી વાર આવ્યો, પણ આ તમને અહીંયા આવ્યા ને એટલે મેં કીધું હું બતાવી દઉં. બાકી જો કેવી સુંદર જગ્યા, એકદમ શાંત વાતાવરણ અને ફર્સ્ટ ક્લાસ મજા આવે. અમે તો ઘણી વાર અહીંયા જમ્યા છે અને હા વાત છોડી દેવાનું. હા જો બહારથી તમને બતાવી દઉં, આપણે આવ્યા ને એ આરો રસ્તો દેખાય સામે, એક જ મિનિટ. હા આ દેખાય ને અહીંયા સામે ઠેઠ સુધી એમ રણની વચ્ચે ને વચ્ચે છે. હું ઘણું નથી સમજો ને 3-4 કિલોમીટર જેવું છે અને ત્યાંથી પછી 5 કિલોમીટર રવ ગામ છે. પણ જગ્યા એક નંબર. ક્યારેક આપણે એ વિસ્તારથી એક્સપ્લોર કરશું આ જગ્યાને, ખૂબ મજા આવી જગ્યા. તો આપણે ગાંગતાથી છે એ ઘર બાજુ જતા તો વચ્ચે જો રવેચી માતાજીની બધી ગાયો દેખાઈ ગઈ અત્યારે. હો દેખાય કેટલી છે, કેમ છે જો. તો મિત્રો આપણે લાસ્ટમાં છે એક મસ્ત મજાની ગાય જોઈ હતી, જે રવેચી મંદિરની હતી ગાય, અને ગાય ખૂબ સરસ હતી. એવી તો ઘણી બધી ગાયો છે જે મેં તમને વાત કરી એ પ્રમાણે, તો એ ક્યારેક આપણે કવર કરશું. અને અત્યારે આપણે ગયા હતા સામખિયાળી, જે મહેમાન આપણે ભાણેજને આવ્યા હતા એને મૂકવા માટે, તો એને બસમાં બેહાડીને ફરી આપણે રાપર તરફ જઈ રહ્યા છે. અને આપણી શંકર તો હજી સુધી વિયાણી નથી, તો હવે જે કાંઈ હશે હું તમને કાલે અપડેટ આપીશ. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ હવે રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.